નમસ્કાર મિત્રો, સ્વાગત કરું આપણી યુટ્યુબ ચેનલમાં. તો જે CET જે કામચલાઉ મેરિટ યાદી છે તે ઓલરેડી જાહેર થઈ ગઈ હતી, પરંતુ એમાં ફરી એક નવું મેરિટ લિસ્ટ જાહેર થયું છે સીઈટીનું. હવે તેમાં જે પહેલાં વિદ્યાર્થીઓ હતા તેનાથી બીજા નવા વિદ્યાર્થીઓ અંદર એડ કર્યા છે. હવે તેમાં કેટલા વિદ્યાર્થીઓના નામ નવા આવ્યા છે, તેમજ આમાં પહેલાં કેટલા હતા અને હવે કેટલા થયા છે વિદ્યાર્થીઓ, તે વિશે જાણકારી આપવાનો છું. અને રજિસ્ટ્રેશન માટેની જે છેલ્લી તારીખ છે તે કઈ છે અને જે મેરિટ લિસ્ટ છે આ વિશે થોડી વાત કરવાનો છું. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ તમે આ વિડીયાને લાઇક પણ કરી દેજો. અને હજુ સુધી તમે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ તેમજ ચેનલને જોઈન ના કરી હોય તો જલ્દીથી જોઈન કરી દેજો. તમને આ બંનેની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને મળી જશે. તો મિત્રો, વધુમાં વધુ વિદ્યાર્થી સુધી વિડીયો શેર પણ કરજો અને આપણને તમારે કંઈ પણ પ્રશ્ન મૂંઝવણ તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા અને વિડીયો શરૂ કરીએ છીએ. તો તમને ખ્યાલ હોય તો મિત્રો, તમને આ વિશે જે એમ કહે છે કે જે મેરિટ લિસ્ટ છે તેમાં પહેલી જે જૂની મેરિટ યાદી હતી, કામચલાઉ મેરિટ યાદી, જે કામચલાઉ મેરિટ યાદી હતી સીઈટીની જે જૂની, તો તેમાં ટોટલ પંચોતેર હજાર ત્રણસો ને છ્યાસી વિદ્યાર્થીઓ હતા. પંચોતેર હજાર ત્રણસો છ્યાસી વિદ્યાર્થીઓ હતા. ત્યાર પછી જે બધા છે તેમના નવા નામ એડ કર્યા છે. હવે આમાં નામમાં જે ક્રમાંક ક્રમશ છે તે આગા પાછો થયો છે. ઘણા વિદ્યાર્થીઓ નામ પહેલાં હતા, તેમાં ધારો કે કોઈ વિદ્યાર્થીનો મેરિટમાં નંબર પંચોતેર હજાર ત્રણસો એંસી હોય તો હવે નવી મેરિટ યાદીમાં અમુક વિદ્યાર્થીઓનું નામ છે તે નીચે જતા રહે. કહેવા મતલબ કે પંચોતેર હજાર ત્રણસો એંસી હોય તો તેનું નામ છે પંચોતેર હજાર ત્રણસો પંચાણું યા એમ રીતે થયું છે. તેમાં કંઈ ડરવાની વાત નથી, આમાં કંઈ પ્રોબ્લેમ ના થાય. આ તો ફક્ત મેરિટ યાદી છે, કામચલાઉ મેરિટ યાદી છે. આ કામચલાઉ મેરિટ યાદી એટલા માટે છે કે જેમનો આ મેરિટ યાદીમાં નામ છે તો તેમને CET રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જો તમે CET રજીસ્ટ્રેશન નહીં કરો તો તમને જ્ઞાન સેતુ સ્કોલરશીપ અને જે રક્ષા શક્તિ સ્કૂલમાં જેમને લાગુ પડે છે અને જે જ્ઞાન સેતુ સ્કોલરશીપ માટે લાગુ પડે છે તો તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય નહીં. તો CET રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. અને જે CET રજીસ્ટ્રેશન કરવા માટે લાસ્ટ ડેટ છે તે આજે છે, એટલે કે આજે દસ આઠ બે હજાર ચોવીસ છે. જો તારીખ લંબાશે તો હું તમને જરૂરથી વોટ્સઅપ ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં જાણ કરીશ.
જો નહીં લંબાય તો મિત્રો આજે બાર વાગ્યા સુધી તમે રજિસ્ટ્રેશન કરાવી દેજો. અને જો રજિસ્ટ્રેશન કરાવવું હોય ઘરે બેઠા ઓનલાઈન તો તમે મને આપેલ નંબર પર મેસેજ કરી શકો છો. તો મિત્રો, આપણે મેરિટ લિસ્ટનું થોડું એનાલિસિસ કરીએ તો પંચોતેર હજાર ત્રણસો છ્યાસી જે જૂની મેરિટ યાદીમાં નામ હતા એટલા હતા જ. ત્યાર પછી એક નવા ઉમેર્યા છે કેટલા? પ્લસ છસો ત્રેપન છસો ત્રેપન વિદ્યાર્થીઓના નવા નામ આવ્યા છે. તો હવે નવા નામમાં જે ટોટલ જે આંકડો થાય છે તે છોતેર હજાર અને ઓગણચાળીસ થાય છે. પહેલાં પંચોતેર હજાર અને ત્રણસો ને છ્યાસી વિદ્યાર્થીઓ હતા, હવે છોતેર હજાર અને ઓગણચાળીસ વિદ્યાર્થીઓ થાય છે. એટલે અમુક વિદ્યાર્થીઓના નામ ખૂટતા હતા અને જેમનો મેરિટ યાદીમાં સમાવેશ નહોતો થયો અને જેમને માર્ક્સ સાઠ હતા તો બી નહોતો થયો મેરિટ લિસ્ટમાં સમાવેશ, તો તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થઈ ગયો છે. અને જેમના મેરિટ યાદીમાં નામ નહોતો તમે જોઈ લેજો કે મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે કે નહીં. તો મિત્રો, આ હતો મેરિટ લિસ્ટ અંગેનો વીડિયો. હવે જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિની વાત કરું, તમને ખબર જ હશે કે જેમણે ધોરણ એકથી પાંચ સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય તેમને જ જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. અને જેમણે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તો તેમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થતી નથી. તેમણે રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળે છે, એ પણ મેરિટના ધોરણે, અને તેમાં પચીસ ટકા જે ખાનગી શાળાના જે વિદ્યાર્થીઓ તેઓ જ લેવાના હોય છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. હવે નેક્સ્ટ વીડિયો કયા ટોપિક પર જોઈએ છે તે તમે મને કોમેન્ટમાં અવશ્ય જણાવજો, તેથી મને વીડિયો બનાવવાની ખબર પડે કે તમારે કયા ટોપિકનો વીડિયો જોઈએ છે. તેમજ જે અમુક પેપર સોલ્યુશન અથવા જે તમારે અભ્યાસને લગતા કોઈ બી વીડિયો જોઈતા હોય તો તમે મને કોમેન્ટમાં જણાવજો, તો હું તમને અવશ્ય વીડિયો બનાવીને તમે ચેનલમાં મૂકીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વીડિયો ગમે તો લાઈક કરી દેજો, આગળ શેર પણ કરજો. તો મિત્રો, મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.